વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં કોંગ્રેસ દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનાના દિવંગતોને શ્રદ્ધાંજલિ, ગાંધીનગર ગૃહ ખાતે કેન્ડલ માર્ચ યોજાઈ. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવા વડોદરામાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ વિશેષ શ્રદ્ધાંજલિ સભા યોજી હતી. દુર્ઘટનાની અસર સમગ્ર ગુજરાત અને દેશમાં અનુભવાઈ રહી છે, જેમાં અનેક જાણીતા નેતાઓ અને સામાન્ય મુસાફરોના જીવનનો અંત આવ્યો. વડોદરામાં કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી સહિત અનેક આગેવાનોએ હાજરી આપી દુઃખ વ્યક્ત કર્યું. કોંગ્રેસ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે કેન્ડલ માર્ચનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો જોડાયા હતા, જેમાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ આત્માઓની શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. કેન્ડલ માર્ચમાં શહેરના વિવિધ વોર્ડ પ્રમુખો, કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ પણ ભાગ લીધો. આ પ્રસંગે કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે આવા દુર્ઘટનામાં નિર્દોષ લોકોના જીવ ગુમાવવા દુઃખદ છે અને સરકાર દ્વારા ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં લેવા જોઈએ. તેમણે દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને દુઃખની ઘડીમાં તેમના સાથે ઊભા રહેવાની ખાતરી આપી. શ્રદ્ધાંજલિ સભા અને કેન્ડલ માર્ચ દ્વારા સમગ્ર શહેરમાં શોકની લાગણી પ્રસરી હતી. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા દુર્ઘટનામાં ગુમાવેલ જીવોને યાદ કરી તેમના આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં શાંતિપૂર્ણ અને ભાવુક વાતાવરણ જોવા મળ્યું હતું.
આ ગુજરાતની અંદર અને હિન્દુસ્તાનની અંદર આટલી ભયાનક દુર્ઘટના છે કે એને વર્ણન કરવા અશક્ય છે. અઢીસો પરિવાર ઉજળી ગયા સમજો, અથવા રુદનથી લપટાઈ ગયા એવું સમજો. મારું માનવું છે કે જે જે દેવલોક દેવલોક પામ્યા છે અને જે મરી ગયા છે એમને સચ્ચા હૃદયથી શ્રદ્ધાંજલિ અર્પું છું. એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપું છું કે ભાઈ શક્તિ પ્રદાન કરે ભગવાન. તમે જોઈ શકો છો કે આ રુદનની અંદર ટાટા કંપનીએ તો એક કરોડ રૂપિયા તાત્કાલિક જાહેર કરી દીધા કે ભાઈ અમે એક કરોડ રૂપિયા આપીશું, અને એક કરોડ રૂપિયાથી કોઈને જીવ પાછું લાવી શકતા નથી તમે. તોય છતાં આ શહેરની અંદર હરણીકાંડમાં બાર જણ મરી ગયા, જે તમારા લીધે મર્યા. પૂર આવ્યું એમાં બાર જણ મરી ગયા. પેલી એક દીકરીનો પતિ આવતો તો એ ગટરમાં જતો રહ્યો, એને હજુ સુધી સહાય નહીં આપી. રુદનની વાત તો જાત જાત રહો. માનવ માનવ છે, કોઈના બી પરિવારમાંથી એક જશે તો રુદન થશે, તકલીફ થશે એને. સરકારે એની તકલીફને સમજવું જોઈએ. ખાલી ખાલી વાર્તાઓથી કંઈ ના થાય ભાઈ. ચાર લાખ રૂપિયા આપી દીધા, ચાર લાખ રૂપિયામાં કોઈનો જીવ પાછો આવે છે? મારું માનવું છે કે આ આટલી મોટી દુર્ઘટનામાંથી કંઈ શીખવું જોઈએ. જ્યારે તમે કાર દસ વર્ષમાં કેન્સલ કરી દો છો, પંદર વર્ષમાં ગાડી ફેંકી દો, આ પચીસ ત્રીસ વર્ષથી ચાલતું પ્લેનને કેમ નહીં ફેંકી દીધું ભાઈ? સવાલ એ છે કે માણસનો જીવ બચાવવાનું સરકારની પ્રથમ ફરજ છે.
કોઈની જીવ ના જાય એ જોવાની ફરજ છે. એ ફરજમાંથી તમે કઈ રીતે ચૂક્યા? સવાલ અત્યારે કોઈના ઉપર આક્ષેપબાજી કરવાનો નથી, પણ જેમના પરિવારમાંથી ગયા છે એમને સાચા હૃદયથી હું શ્રદ્ધાંજલિ અર્પું છું અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને અન્યાય થયો હોય તો લડવાની બી શક્તિ આપે એવી ભગવાનથી પ્રાર્થના કરું.